આજે દુઃખ થાય છે કારણ કે ખાલી ખિસ્સે પત્રકારત્વ કરીએ છીએ છતાં અમારે આરોપો સાંભળવા પડે છે. અમારી આર્થિક હાલતથી લઈ સત્ય બધું જ આજે કહેવું છે, માટે તમને ખબર પડે કે કેવી હાલત છે સ્વમાનની અને સ્વમાનની ટીમની. એક કલાક પહેલાં અમે નિષ્ઠાવાન હતા, એક કલાક પછી સત્ય કહ્યું એટલે અમે વેચાઈ ગયા. કલાક પહેલાં અમે સત્યવાદી હતા, પણ કેટલાકને સત્ય કડવું લાગે તો અમે દલાલ બની ગયા. પરંતુ અમે પત્રકારત્વ કરીએ છીએ, અમારે તમને સત્ય છે તે બતાવવાનું છે, નહીં કે તમને ગલગલિયા થાય તેવું બતાવી તમારી સંવેદનાનો વેપાર કરવાનો છે. જે અમે કરી રહ્યા છીએ તમારી ભક્તિ કોના માટે છે તેનાથી અમારે કોઈ લેવા દેવા નથી, કારણ કે અમારી ભક્તિ અમારા પત્રકારત્વ પ્રત્યે છે, માટે તમને ગલગલિયા થાય એવું તો હરગીઝ નહીં કરી શકીએ. પરંતુ હું આવું શા માટે કહું છું? તો હું એટલે કહું છું કે હમણાં ગોપાલ ઇટાલિયાએ સુરતી બોલીને ટાર્ગેટ કરી Harsh Sanghvi પર નિવેદન આપ્યું અને સ્વમાને સુરતી બોલીના સ્વમાન માટે અવાજ ઉઠાવ્યો, તો કેટલાક ભક્તો કે ભટકી ગયેલા લોકો કમેન્ટ યુદ્ધમાં ઉતરી સ્વમાન તરફ આંગળી ચીંધવા લાગ્યા. વિગતે સમજાવવું કે દલાલ અને પત્રકારને ઓળખવા તમે શું કરી શકો અને કમેન્ટ યુદ્ધના આ યોદ્ધાઓ કેમ યુદ્ધ મેદાનમાં ઉતરી જાય છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya. આપ જોઈ રહ્યા છો સ્વમાન. આજે સ્વમાનની પીડાની અને દુઃખની વાત કરવી છે એ લોકો માટે જે કમેન્ટ્સમાં સ્વમાન તરફ આંગળી ચીંધી રહ્યા છે. આમ તો નાગરિકો પત્રકારો તરફ અતિ શંકાસ્પદ રીતે જોવા લાગ્યા છે, તેનો દોષ બીજા કોઈ પર પણ નહીં પણ પત્રકારો પર જ આવવો જોઈએ, કારણ કે તેમણે ન કરવાના ધંધા કર્યા જેના કારણે જ પત્રકારો શંકાના ઘેરામાં ઘેરાઈ ગયા છે. પરંતુ બધા પત્રકારો તરફ નાગરિકો શંકા કરે તો એ પણ યોગ્ય નથી. ઉદાહરણ સાથે સમજાવવું કે સ્વમાન કચ્છના ખેડૂતોને વીજ થાંભલાની જે પીડા છે તે સમજાવવા, એ પીડાને ઉજાગર કરવા અને સરકારને ઢંઢોળવા માટે સ્વમાનની ટીમને સાથે લઈ અમે કચ્છ જઈ નેતાઓ અને ખેડૂતોને મળ્યા. ખેડૂતો સાથે જે દમન થઈ રહ્યું છે એ બતાવી સરકારને ઢંઢોળી કે આ ખેડૂતની હાલત છે, તમે ઉઠો, હવે પતી ગયા છે આ ખેડૂતો. આ વિડીયોમાં દર્શકો કમેન્ટ કરી સ્વમાન બિરદાવી રહ્યા હતા. પરંતુ આજે જ બીજો વિડીયો અમે બનાવ્યો જેમાં ગોપાલ ઇટાલિયાએ Harsh Sanghvi પર પ્રહાર કરવા દરમિયાન સંઘવીની બોલી એટલે કે સુરતી બોલીને, સુરતના લોકો જે બોલી બોલે છે તેને ટાર્ગેટ કરી એના વિશે વાત કરી. અમે કહ્યું કે સંઘવી સાથે જે રાજકારણ હોય તે ખેલો, પણ તેમની બોલી સુરતી છે તેની મજાક તો ગોપાલ ઇટાલિયાએ ન જ ઉડાવવી જોઈએ. બસ આ વાત કરી અને કેટલાક લોકો ગુમરાહ હોય કે પછી ગોપાલ ભક્તિમાં હોય કે પછી રામ જાણે બીજું કંઈ હોય, કમેન્ટમાં તૂટી પડ્યા કે સ્વમાન વેચાઈ ગયું, સ્વમાન દલાલ થઈ ગયું, પડીકું મળી ગયું. પરંતુ એ લોકોને મારે કહેવું છે કે સ્વમાનની ચેનલ ખોલો, બધા વિડીયો જુઓ અને જ્યાં જ્યાં જે સત્ય હોય તે બે બાકીથી સ્વમાન બતાવે છે એ જુઓ. જેને કોઈ ન બતાવે, જેમાં કોઈ ટીઆરપી ન હોય એ પણ સ્વમાન બતાવે છે એ જુઓ. માત્ર એક વિડીયો જેમાં તમને ન ગમતી વાત હોય પણ સત્ય હોય, પણ તમને ન ગમતી હોય એટલે સ્વમાન તરફ આંગળી ચીંધવા લાગો એ યોગ્ય નથી.
આ ખુલાસો સ્વમાને કરવો પડે છે, કારણ કે આ રૂટીન બની રહ્યું છે અને તેનાથી સ્વમાનની ટીમ રાત્રે ઊંઘી પણ નથી શકતી તેવા નાસીપાસ થાય છે. તમે વિચારો, રાત દિવસ જોયા વગર, કોઈ પણ પરવાહ કર્યા વગર તમે સત્ય માટે, પત્રકારત્વ માટે સંઘર્ષ કરતા હોય અને તમારા પર આંગળી ચીંધાય તો કેવી માનસિક હાલત થાય તમારી? આવી જ અમારી થાય છે. અમને વિચાર આવવા લાગે છે કે અમે કોના માટે લડી રહ્યા છીએ. તમને ન ખબર હોય તો સ્વમાનની આર્થિક હાલતની વાત કરી દઉં કે સ્વમાન પાસે એક જ જાહેરાત આવી છે આટલા સમયમાં, એ પણ વ્હાઇટમાં, એટલે કે બિલ સાથે, અને નજીવી રકમની આ જાહેરાત છે. બાકી સ્વમાનની આવક યુટ્યુબ, ફેસબુક પરથી થાય છે, પણ એમાંથી અમારી ટીમના આવવા જવાના કે પગારના ખર્ચ નથી નીકળી શકતા. આજે નવ મહિનાથી સ્વમાનની ટીમે પગાર નથી જોયો. અમારા ઓફિસનું ભાડું, લાઇટનું બિલ, આ બધા ખર્ચ જે છે એ યુટ્યુબ અને ફેસબુકમાંથી નીકળી જાય છે. હવે તમને લાગશે તો અમારા ઘર કેમ ચાલે? ઘણા બધાને સવાલ હશે. તો અમારી ટીમના સભ્યોની પત્ની કામ કરે છે. અમારી પત્ની અમારું પત્રકારત્વ જીવંત રાખવા દિવસ રાત સંઘર્ષ કરે છે કે અમારા ધણીના પત્રકારત્વને જીવંત રાખીએ. એ સત્ય માટે લડે છે અને એ અમારા ઘર ચલાવે છે, નહીં કે તમારા વ્યૂથી આવતી આવક પર અમારા ઘર ચાલે છે. અમે ક્યારેય ટીઆરપી માટે કામ નથી કરતા, જોઈ લેજો. અને જેવો છે તેને તેવો જ કહેવાનું સ્વમાન હિંમત રાખે છે. છતાં પણ કેટલાક લોકો રાજનેતાઓની ભક્તિમાં કે ગુમરાહ થઈને સ્વમાન પર આંગળી ચીંધે કેટલું યોગ્ય? અમારી પત્ની આ બધું જુએ તો શું અમને નહીં કહેતી હોય કે સત્યવાદીના દીકરા થાવ છો તોય ગાળો સાંભળો છો, એના કરતાં જીવના જોખમે આવા પત્રકારોને બંધ કરી દો, પત્રકારત્વ છોડી દો અને ઘરમાં બેસી જાઓ. તમે વિચારો કે તમે ક્યારે કોઈ સત્યવાદી પત્રકારને કહ્યું કે આ લો રૂપિયા તમારી મહેનતના અને તમારા સત્યવાદના અમારે આપવા છે, તમારા સમાચાર સાચા જોવા છે, પણ મહેનત કરતા પત્રકારને ક્યારે પૂછ્યું છે કે તમારી મહેનતના પૈસા લવાજમ તરીકે અમારે કેમ ન ચૂકવવા જોઈએ? તો છે હકીકત. હવે તમે તમારે જેને જે લાગતું હોય એ લગાડો, જેને જે લાગવું હોય એ લાગવા દઈએ, પણ જ્યાં સુધી અમારામાં દમ છે, શક્તિ છે, ત્યાં સુધી અમે સત્યવાદી બની પત્રકારત્વ કરતા રહીશું. જેને જે લાગે તે લાગે, એની પરવા નથી, માત્ર અમારી વાતમાં સત્ય હોય તો. પણ આરોપ કરતા પહેલાં એક વખત દિલ પર હાથ રાખી આ વિડીયોમાં અમે જે કહ્યું તેને યાદ કરી વિચારજો કે ખરેખર તમારો આરોપ મૂકવો એ યોગ્ય છે ખરો? તમારી આંગળી ચીંધવા માટે તમે જે ચીંધી રહ્યા છો તેની તમારી પાસે કોઈ માહિતી છે ખરી? સ્વમાનની આર્થિક સ્થિતિ જોવી હોય તો તમે અમારી ઓફિસ પર આવી શકો છો, અમારા ઘર પરિવારને મળી શકો છો, અમારી આસપાસના મિત્ર વર્તુળને, અમારા પરિજનોને તમે પૂછી શકો છો અમારી પાસે કયા વાહન છે, કેટલો ખર્ચ છે, હવે કેવી રીતે ઘર ચલાવ્યું છે, બધું તમને મેં કીધું. અમારી ઓફિસના ખર્ચ કેમ નીકળે છે પણ મેં તમને કીધું. આટલું ટ્રાન્સપરન્સીથી સ્વમાન કામ કરે છે તો જડબાતોડ એ લોકોને પણ જવાબ આપવો જોઈએ જે લોકો કમેન્ટ કરે છે અથવા તો કરાવે છે અથવા તો ગુમરાહ થયા છે, એમને આપણે સમજાવવા પડશે. હવે તમારા હાથમાં છે આ તમારા સ્વમાનની વાત. સ્વમાને જે છે એ તમારા સમક્ષ વાત મૂકી છે. તમે શું માનો છો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી અમારા દુઃખ અને પીડામાં અમને રાહત મળે. નમસ્કાર.